ઘરના પ્રવેશદ્વાર પાસે ક્યારેય ન કરતા આ ભૂલ. આપણે જાણી લેવા જોઈએ ઉંબરા પૂજન સાથેના અમુક નિયમો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું. વાસ્તુને લગતા વીડિયો તમને આ ચેનલમાં મળી રહેશે, તો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક કરી શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, આપણા વાસ્તુશાસ્ત્રમાં વાસ્તુને લગતા અનેક નિયમો બતાવ્યા છે, જેમાં ઘરના ઉંબરાને ઘણું મહત્ત્વ આપવામાં આવ્યું છે. એવું કે ઘરના ઉંબરા પર આપણે ક્યારેય પણ બેસવું ન જોઈએ. આ ઉપરાંત ઘરના ઉંબરા પર બેસીને ક્યારેય પણ ભોજન ના લેવું જોઈએ. જો તમે આવું કરો છો તો તમે ગરીબીને આમંત્રણ આપો છો. આપણા ધર્મશાસ્ત્રમાં ઉંબરા પૂજનનું વિશેષ મહત્ત્વ દર્શાવ્યું છે, જે આપણે જાણીએ છીએ. તો આ અમુક નિયમો આપણે જાણવા જોઈએ. એ ઉપરાંત આપણે ઉંબરાને કાયમ માટે પૂજન કરવું જોઈએ. ઘરનો ઉંબરો એ આપણા જીવનનું એક મહત્ત્વનું પાસું છે. જ્યારે પણ આપણે ઘરની અંદર આવીએ કે ઘરની બહાર જઈએ ત્યારે આપણે સૌ પ્રથમ આપણા ઘરના ઉંબરાને ઓળંગીને બહાર નીકળીએ છીએ, જે આપણા દરેક સારા અને ખરાબ સમયની સાક્ષી પૂરે છે. તો એ ઉંબરાને આપણે કાયમ માટે સ્વચ્છ અને પવિત્ર રાખવો જોઈએ. તેના માટે આપણા ધર્મશાસ્ત્રમાં ઘણા ઉપાયો બતાવ્યા છે. જ્યારે પણ કોઈ પુરુષ કે સ્ત્રી ઘરની બહાર પગ મૂકે છે ત્યારે ઘરનો ઉંબરો આપણને પૂછે છે કે જ્યારે પણ ઘરની બહાર જાઓ છો તો તે કાંઈ ખરાબ તો કાર્ય નથી કર્યું ને? અને ભગવાનને યાદ કરીને જશો તો ઘરનો ઉંબરો તમને સફળતા અપાવશે. કોઈ પણ સ્ત્રી ઘરની બહાર નીકળે છે ત્યારે ઉંબરો તેની પોતાની મર્યાદા જાળવવાનું સૂચવે છે. એ જ રીતે જ્યારે પુરુષ સાંજે બહાર જાય છે તો ત્યારે પણ પુરુષને પણ ઘરનો ઉંબરો એક તેની મર્યાદા જાળવવાનું સૂચવે છે કે તું આ ઉંબરાને ઓળંગીને જાતો પહેલાં આ ઉંબરાને એટલે કે આપણા ઘરના લોકોની આબરૂને જાળવજે. એમ આપણો ઉંબરો એ આપણા જીવનને તમામ સુખ દુઃખનો સાથી હોય છે. હાલના સમયમાં તો આપણે જોઈએ છીએ કે ઘરની અંદર ઉંબરા જ રાખવામાં આવતા નથી, પરંતુ પહેલાંના સમયમાં લોકો ઉંબરાને ખૂબ જ મહત્ત્વ આપતા હતા. વાસ્તુની દ્રષ્ટિએ ઘરના ઉંબરાનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે. ઉંબરો એ ઘરના માન, પ્રતિષ્ઠા, વૈભવ અને આપણી એક લક્ષ્મણ રેખાનું પ્રતીક દર્શાવે છે કે ઘરની એક લક્ષ્મણ રેખાએ આ ઉંબરો હોય છે. આજના સમયમાં ખૂબ જ ઓછા પ્રમાણમાં ઉંબરા પૂજનનું મહત્ત્વ જળવાઈ રહ્યું છે, પરંતુ પહેલાંની આ લોકો ઉંબરાને પહેલાંના લોકો દરરોજ ઉંબરાનું પૂજન કરતા હતા. આધુનિક ડિજિટલ જમાનામાં તો ઘરના ઉંબરાની જ ડિઝાઇનમાંથી બાદબાકી થઈ ગઈ છે. હાલના સમયમાં લોકો નવી ડિઝાઇનમાં ઘરો બનાવે છે, ત્યાં ક્યાંય પણ ઉંબરો રાખવામાં આવતો નથી. ઉંબરાને લગતા કેટલાક પાસા નિયમોનું આપણે પાલન ન કરીએ તો આપણને નુકસાન થઈ શકે છે. તો આજે આપણે એ નિયમોને જાણીએ. ઉંબરા પર ઊભા ન રહો. વાસ્તુનું જ્યારે પણ તમે ઘરની બહાર જાઓ છો કે ઘર પર ઊભો છો ત્યારે ક્યારેય પણ ઉંબરા પર પગ ન મૂકો મૂકવો જોઈએ. કોઈ પણ મહેમાન તમારી ઘરે આવે છે તો તેને આવકારો ઉંબરાની અંદર આપવો જોઈએ. ઉંબરાની ઉપર ઊભીને તેને આવકારો ના આપવો જોઈએ. એ ઉપરાંત જ્યારે મહેમાન ઘરની બહાર જાય છે ત્યારે તેને ઉંબરાની બહાર નીકળી અને પછી તેને વિદાય આપવી જોઈએ, પરંતુ તમારી ઉંબરાના પગ પર ઊભા રાખીને ઊભવું જોઈએ નહીં. ઉંબરા પર પગ રાખીને ઊભવું જોઈએ નહીં. ઘરના ઉંબરા પરનો વિશ્વાસ ઉપર બેસ ઘરના ઉંબરા પર બેસીને ભોજન ન લેવું જોઈએ અથવા તો ઉંબરા પર ક્યારેય પણ તમારે બેસવું ન જોઈએ. જો તમે આવું કરો છો તો ગરીબીને આમંત્રણ આપો છો. ઉંબરાને હંમેશા સ્વચ્છ રાખો. વાસ્તુ અનુસાર ઘરના ઉંબરાને વ્યવસ્થિત, સુખડ અને સ્વચ્છ રાખવો જોઈએ. તેની રોજ પૂજા કરવી જોઈએ. તેનાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે. તો ચાલો મિત્રો, હવે આપણે જાણી લઈએ કે ઉંબરાની પૂજા કઈ રીતે કરવી, જેથી કરીને તમારા ઘરની અંદર સુખ સમૃદ્ધિ જળવાઈ રહે. તો સૌ પ્રથમ તો આપણે ઘરની અંદર ભગવાનની પૂજા કરી લઈએ, ત્યારબાદ આપણે ઘરના ઉંબરાની પૂજા કરવી જોઈએ. તેમાં સૌ પ્રથમ તમારે ઘરના ઉંબરાને સાફ કરી લેવું જોઈએ. ઘરના ઉંબરા પર બંને બાજુ સ્વસ્તિક લગાવવા જોઈએ.
હળદર એ ખૂબ શુભ વસ્તુ છે, તો ઉંબરાનું પૂજન કરતી વખતે હળદરનો સાથિયામાં પણ ઉપયોગ કરો, જે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તે તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ લાવે છે. તો તમારે હળદરનો સાથિયો કરી અને તેના પર ચોખા મૂકવા. તો મિત્રો, વાસ્તુને લગતા આવા બીજા વીડિયો જોવા માટે આપ અમારી ચેનલમાં જોડાયેલા રહેજો. માતાજી તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ કરે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, આભાર.